SURAT મહાનગરપાલિકામાં આવેલી કોઈ પણ મિલકત કે જેની માલિકી સરકારશ્રીની હોય છે, જેવી કે શાળા, સરકારી હોસ્પિટલો તથા ગરીબોને ભાળવામાં આવેલા આવાસો જર્જરિત હોવાથી ઉતારી પાડવામાં આવતી પ્રક્રિયા કોર્પોરેશન દ્વારા ટેન્ડર પ્રક્રિયાથી ઉતારી પાડવામાં આવે છે. જે તે સમયે ઠરાવ બાબત ઉતારી પાડવામાં આવેલ મિલકતનું ડેપ્રેક્સ છારું SURAT ગ્રીન પ્રિકસ્ટ પ્રાઇવેટ લિમિટેડને આપવામાં આવે છે. એ ઠરાવ થયેલ છે, જે ઠરાવ નંબર 592/2016 તારીખ 31/3/2016 મુજબ 20 વર્ષ માટે પીપીપીના કાયદા મુજબ આપવામાં આવે છે. પરંતુ ભેસ્તાન આવાસ ફાયર સ્ટેશન પાસે આવેલ છે, જેનું છારું પ્રાઇવેટ માણસોને વેચી દેવામાં આવે છે, જેની મસમોટી રકમ કોન્ટ્રાક્ટ દ્વારા મેળવી લેવામાં આવે છે. આ પ્રક્રિયામાં SURAT મહાનગરપાલિકાનું મોટું નુકસાન થયું છે. એસજીપીએલ સંસ્થાને જો આ છારું મળે તો તે આ મટીરીયલના બ્લોક બનાવી કોર્પોરેશનને પ્રદાન કરી શકે છે. જો કે એસજીપીએલને છારું નહીં મળવાથી કોર્પોરેશનને નુકસાન છે. જે તે ઇજારદારે આ ટેન્ડર ભરતા સમયસર નંબર 26 મુજબ છારું એસજીપીએલને કોન્ટ્રાક્ટર પોતાના ખર્ચે આપવામાં આવે છે તેવી લેખિત સંમતિ આપેલી છે. તેમ છતાં કોન્ટ્રાક્ટર દ્વારા અન્ય વ્યક્તિને વેચી SURAT મહાનગરપાલિકા સાથે છેતરપિંડી કરી રહ્યા છે.